છેતરની મારી મારા બાપ બોખલાની દેવી વિહળી વાત કરે દીકરા. અરે મારા દલસુકા બાપ બીશ નહીં એક દેશ જાય વિદેશ જા, મને મોગલાની દેવીને મને ટપોરો પાય અને જો એ ક્યાં ન કરી દેવ ને તેથી મારા બાપા બોખલાના ગરમ ભાગને વિહળીને મરી જાય. મારા બાપા બોખલાના મારા વ્યવહારની દેવી એ ક્યાં ગઈ મારી ગુંઢાની શણગારી. વસી મુડી વસી મુડી મારા બાપા એ નાના નાના મસલા જોજે મારા બાપા મોગલાની. અરે મારા દલસુકા એક દી રડીશ મને વિહળીને એક દી ઓછો આવે એટલે જગત માથે જો નબળો નિહાકો નાખવા દે ઓછળો જો આવડું પડવા દેવ ને તે મને વિહળીને ખાજે ખોઈ લાગી છે મારી લાજ. યે હા મારો કાસુર ભાગ્યો જાય બોલો દેવાનું જઈ ટલ કરાય. આ વિહળી આ વિહળી આ યે રે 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 પણ બાપને ટમક્યા પાણી રે રે રે. અરે રે યાદ પાછું જોયું નહીં મારા બાપની દેવી કે ખોડિયા ખોડિયા. આજ રણમાં એ હોમલા ટમકો કર્યો રે રે રે. અરે રે યાદ વેલા જો મારા કે મારા બાપ બોખલાની દેવી હવે ખોડિયા હવે ખોડિયા. જહાર સનમાન રૂવે જુનાનો ધડે, જહાર સનમાન રૂવે જુનાનો ધડે.
બોલ મારી. હા યે જહાલ સન માન લુવે જુનાનો ધડે, જહાલ સન માન લુવે જુનાનો ધડે. હા હા, મારી માં ખોડિયાર. હા, હા, મારા બા મોગલાની વસ્તી. હા, મારો બાપ ભૂતળો. મારી બહેનો આગેવાન. હા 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 રે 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 રે. અરે ભાઈ, મારી રોઠી હુમશુની દેવી, મારી ભરૂચના કોઠાની દેવી, મારી મુંગળના રાજની દેવી. હિંદવાલી રે મુસલમાની રે, હિંદવાલી રે મુસલમાની રે, એ લખડી પહેરું તો મેં હિંદવાલી રે, આ ઢીલડી પહેરું તો મેં હિંદવાલી રે. યે મારી માં શિલાવાળી રે દાદા મુખલાલા યે મારા વ્યવહારની રી રી રી. મળી મને જોજે મારી માં શિલાવાળી એક મને દલસુખાને વેઠિયો બનાવી અને એક મને વનમાં જઈ મને દલસુખાને લૂંટીને મારી એક મને તારા નામનો ભગવો ભેટ પહેર્યો છે. મારી ઉસુ જોતો જદી મને યાપ યે નીતા વ્યા જાય મારા બાપા મોગલાની દેવી એવની રી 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 રી. મારી જોજે મારા બાપ મોગલાની દેવી એ જે દઈ દુશ્મન મારી રાજી કરતી નહીં મારી માછલાવાની. મારો મોઘો તે મહેમાન આવ્યો રે, મારો મોઘો તે મહેમાન આવ્યો. મારો ધીંગો તે ધણી આવ્યો આવ્યો, મારો ભાગ્યાનો ભેરું આવ્યો રે, દાદા મોઘાની દેવી આવ્યા. હા મારી હા હા મારી હા મારી અમારા દેવીને પૂછું છું.
જો મળી રે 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 રે, મારી બહેનો આયા ગયા મારો બાપા ભૂતડારી રી રી, મારા બાપ ગોખલાની વિશ્વધાર નારો, મારા બાપા ભૂતડારી રી રી રી, તારા વશમાં ખોટું અવાજ ની મારા બાપા ભૂતડા જોજે કુછડી ખોલે વાળા કોકર ગયા. આ મારા બાપ ભૂતડા. હા દાદા તારી રે વાડી માં ગુલાબના છોડવા રે મોર. હા દાદા હા બોલ બાપા. અરે બાગને બગીચા રે મારા દાદા ભૂતડાના, હા બાગને બગીચા રે મારા દાદા ભૂતડાના, ઉડી જા ભમરા, આખો જા ભમરા, છેટો જા ભમરા, આખો જા ભમરા. આ મારી નાખ્યો, આ મારી નાખ્યો. લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, જેના મોરા બોલે મારી હોદ નારાજમાં. આ મારી હા, આ મારી હા, મારા બાપ હિયની વસ્તી, હિયની વસ્તી, મારા દાદા લાલજીની વસ્તી, હા, લાલજીની વસ્તી, હા. લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, જેના મોરા બોલે મારી વી હોજ નારાજમાં, હોજ નારાજમાં. હા મિત્રો, તમે રાત આપણા બાપની મિત્રો, રાત આપણા બાપની બાપા ચિત્ત મારી નિવાણું રાત મોત હવ ન કર્યું, પણ મને રાતના ભો ધોણાઈ લેવા દો બાપા. પ્રકાશભાઈ, હે મારા બાપ મોકલાઈ દેવી, હે મારી બિહારી, હે મારી જાઓ.
જો મળી જો. હા, મારા બાપા અર્જણની દેવી, મારો વાલો વિહામ મટી શની મરીના વાલો વિહામો કોને કહેવાય મરી ના જેમ આવડી જગ્યાની મારી મારા બાપ અર્જુને એક દી મારા બાપ રાણીની દેવી આ વાલો વિહામો બનાવ્યો. મારી નવહરી.